જય શ્રી Krishna. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ભગવાન શ્રીમદ્ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયમાં પુરુષોત્તમ યોગ નામનો જે અધ્યાય કહી ગયા છે તેમાં પૂર્ણ પુરુષોત્તમની વાત કરવામાં આવી છે. આ સંસારના મૂળ સ્વરૂપ, આ સંસારના જે દૈહિક જીવો છે, આત્માઓ છે, શરીર છે, શરીર દ્વારા થતી જે ક્રિયાઓ છે, આપણા જે ભોજનના પ્રકાર છે, આદિ બધી જ વાતો કરવામાં આવી છે. તો આ અધ્યાયને આપણે શ્રવણ કરવાનો છે, સાંભળવાનો છે. આજે આપણે ઉદયાતિથિ પ્રમાણે જ્યેષ્ઠ સુદ એકાદશીનું વ્રત કરવાનું છે. નિર્જળા એકાદશીનું વ્રત ઉદયાતિથિ પ્રમાણે આજે કરવાનું છે. તો આજે આપણે આ એકાદશી નિમિત્તે પૂર્ણ પુરુષોત્તમ નામનો જે પુરુષોત્તમ યોગ છે તે નામનો અધ્યાય સાંભળીશું, શ્રવણ કરીશું, પઠન કરીશું અને ધ્યાનપૂર્વક જ્યારે આ અધ્યાયનું શ્રવણ કરીશું ત્યારે આ સંસારના સર્વ દુઃખોથી પર થઈ જીવાત્માનું ચિત્ત છે એ ભગવાનમાં પોરવાય છે, ભગવાનમાં લીન થાય છે. જે અભ્યાસ આપણને આપણા ઋષિમુનિઓએ, આપણા વેદશાસ્ત્રોએ સમજાવ્યો છે તે અભ્યાસ સ્વરૂપ આ પઠન આપણે આજે કરવાના છીએ. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. સર્વસ્વ મારું તમે જ છો, બધું જ મારું સર્વસ્વ તમે છો ભગવાન, એવું ભગવાનને કહેવામાં આવ્યું છે આ શ્લોક દ્વારા. હવે આપણે સાંભળીએ 15મા અધ્યાયનું પારાયણ કરીશું, પઠન કરીશું. પંચદશ અધ્યાય પુરુષોત્તમ યોગ. શ્રી ભગવાન ઉવાચ. આ સંસારની ઉત્પત્તિ અને એનો વિસ્તાર આદિપુરુષ નારાયણથી જ થયો છે. એ આદિપુરુષ પરમેશ્વર નિત્ય, અનંત અને સૌના આધાર છે તથા સદગુણ રૂપે સૌથી ઉપર નિત્ય ધામમાં નિવાસ કરે છે. ઉધર્વ નામ કહેવાય છે. આ સંસાર વૃક્ષ એ જ માયાપતિ સર્વશક્તિમાન પરમેશ્વરથી ઉદ્ભવ્યું છે, માટે એને ઉર્ધ્વ મૂળ એટલે કે ઉપરની તરફ જેનું મૂળ છે એવું કહ્યું છે. સંસાર વૃક્ષના જન્મ વખતે સૌ પહેલાં બ્રહ્મા ઉદ્ભવે છે, માટે બ્રહ્મા જ આની મુખ્ય શાખા છે. બ્રહ્માનો લોક આદિપુરુષ નારાયણ નિત્યધામ કરતાં નીચે છે, તેમજ બ્રહ્માજીનો અધિકાર પણ ભગવાન કરતાં ઓછો છે. બ્રહ્મા એ આદિપુરુષ નારાયણથી જ જન્મ્યા હોવાને લીધે અને એમના જ શાસનમાં રહેવાને કારણે એમને અધશાખમ રૂપે કહ્યા છે.
શ્રી ભગવાન બોલ્યા, જેનો આદિપુરુષ પરમેશ્વર રૂપી ઉર્ધ્વમૂલ છે, જેની નીચે રહેલી બ્રહ્મારૂપી મુખ્ય શાખા છે તથા વેદો જેના પાંદડાઓ છે, એવા આ સંસારરૂપી અશ્વત્થ વૃક્ષને તત્વજ્ઞાનીઓ અવિનાશી કહે છે. જે માણસ એ સંસારરૂપી વૃક્ષને મૂળ સહિત તત્વથી જાણે છે એ વેદના તાત્પર્યને જાણનાર છે. એ સંસાર વૃક્ષની ત્રણેય ગુણો રૂપી જળ વડે વૃદ્ધિ પામેલી અને વિષયો રૂપી કૂપળો ધરાવતી દેવ, મનુષ્ય, તિર્યક આદિ યોનિઓ રૂપી શાખાઓ નીચે અને ઉપર આમ તેમ ફેલાયેલી છે. તેમજ એ શાખાઓના મનુષ્ય લોકમાં કર્મ અનુસાર બાંધનારા અહંતા, મમતા તથા વાસનારૂપી મૂળિયા નીચે અને ઉપર બધા લોકમાં ફેલાયેલા છે. આ સંસાર વૃક્ષનું સ્વરૂપ જેવું કહ્યું છે એવું અહીં વિચાર કાળમાં મળી આવતું નથી, કેમ કે આનો નથી તો આદિ કે નથી અંત, તેમજ નથી આની નિશ્ચિત પ્રકારની સ્થિતિ. માટે આ અહંતા, મમતા અને વાસનારૂપી અત્યંત દ્રઢ થયેલા મૂળ ધરાવતા સંસારરૂપી અશ્વત્થ વૃક્ષને દ્રઢ વૈરાગ્યરૂપ શસ્ત્ર વડે કાપી નાખીને એ પછી એ પરમપદ સ્વરૂપ પરમેશ્વરને સારી પેઠે શોધવા જોઈએ કે જેને પામી ચૂકેલા માણસો ફરી પાછા વળી સંસારમાં નથી આવતા. અને જે પરમેશ્વરથી આ પુરાતન સંસાર વૃક્ષની પ્રવૃત્તિ અર્થાત પરંપરા વિસ્તાર પામી છે એ જ આદિપુરુષ નારાયણને હું શરણે છું. આ પ્રમાણે દ્રઢ નિશ્ચય કરીને એ પરમેશ્વરનું મનન અને જેમના માન અને મોહ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમણે આદિશક્તિરૂપી દોષોને જીતી લીધો છે, જેમની પરમાત્માના સ્વરૂપમાં નિત્ય સ્થિતિ છે અને જેમની કામનાઓ પૂર્ણરૂપે નાશ પામી ચૂકી છે, એવા સુખ દુઃખરૂપી દ્વંદ્વોથી છૂટેલા જ્ઞાનીજનો એ અવિનાશી પરમપદને પામે છે. જે પરમપદને પામીને મનુષ્યો પાછા ફરીને સંસારમાં આવતા નથી એ સ્વયં પ્રકાશિત પરમપદને ન તો સૂર્ય ઉજાળી શકે છે, ન તો ચંદ્રમા કે ન અગ્નિ. એ જ મારું પરમધામ છે. આ દેહમાં રહેલો સનાતન જીવાત્મા મારો જ અંશ છે અને એ જ આ પ્રકૃતિમાં રહેલી મન સહિતની પાંચેય ઇન્દ્રિયોને ખેંચે છે. વાયુ ગંધના સ્થાનેથી ગંધને જે રીતે ગ્રહણ કરીને બીજા સ્થાને લઈ જાય છે, એ જ રીતે દેહ આદિનો સ્વામી જીવાત્મા પણ જે શરીરને છોડે છે એ શરીરમાંથી પ્રાણો દ્વારા મન સમેત ઇન્દ્રિયોને લઈને પછી જે શરીરને પામે છે એમાં જ જાય છે. આ જીવાત્મા શ્રોત્ર, ચક્ષુ, ત્વચા, રસના, ઘ્રાણ અને મનને આશ્રય એટલે કે એમની સહાય લઈને જ વિષયોને સેવે છે. શરીર છોડીને જતો, શરીરમાં સ્થિત રહેલો, વિષયને ભોગવતો કે ત્રણેય ગુણોથી જોડાયેલો હોવા છતાંય જીવાત્માના યથાર્થ સ્વરૂપને અજ્ઞાનીજનો નથી જાણતા. કેવળ જ્ઞાનચક્ષુ ધરાવનાર વિવેકશીલ જ્ઞાનીજનો તત્વથી જાણે છે. યત્ન કરનાર યોગીજનો પણ પોતાના હૃદયમાં સ્થિત આ આત્માને તત્વથી ઓળખી શકે છે, પરંતુ જેમણે અંતઃકરણ શુદ્ધ નથી કર્યું એવા અજ્ઞાનીજનો તો યત્ન કરતા રહેવા છતાં પણ આ આત્માને નથી જાણી શકતા. સૂર્યમાં રહેલું જે તેજ આખા જગતને ઉજાળે છે તે જ ચંદ્રમાના અને જે અગ્નિમાં છે એને તું મારું જ તેજ જાણ. તથા હું જ પૃથ્વીમાં પ્રવેશીને પોતાની શક્તિથી સઘળા ભૂતોને ધારણ કરું છું અને રસ સ્વરૂપ એટલે કે અમૃતમય ચંદ્રમા બનીને સઘળી વનસ્પતિઓને પોષું છું. સર્વ પ્રાણીઓના શરીરમાં સ્થિત રહેલો હું જ પ્રાણ અને અપાનથી સંયોજાયેલ વૈશ્વાનર અગ્નિ સ્વરૂપ થઈને ચાર પ્રકારના અન્નને પચાવું છું. હું જ સૌ પ્રાણીઓના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું તથા મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તેમજ અપોહન થાય છે. તથા બધા વેદો વડે હું જ જાણવા યોગ્ય છું તેમજ વેદાંતનો કર્તા અને વેદોને જાણનાર પણ હું જ છું. આ સંસારમાં નાશવંત અને અવિનાશી એમ બે પ્રકારના પુરુષો છે. એમાંથી સઘળા ભૂત પ્રાણીઓના શરીરો નાશવંત અને જીવાત્મા અવિનાશી કહેવાય છે. આ બેયથી ઉત્તમ પુરુષ તો જુદો જ છે, જે ત્રણેય લોકમાં પ્રવેશીને સૌનું ધારણ પોષણ કરે છે અને જેને અવિનાશી પરમેશ્વર તેમજ પરમાત્મા એવા નામોથી ઓળખાવ્યો છે, એ જ પરમેશ્વર હું છું. હું નાશવંત જડ સમુદાય ક્ષેત્રથી સર્વ રીતે અતીત છું અને અવિનાશી જીવાત્માથી પણ ઉત્તમ છું, માટે લોકોમાં તેમજ વેદોમાં પુરુષોત્તમ નામે પ્રસિદ્ધ છું. હે ભરતવંશી, જે જ્ઞાની માણસ મને આ રીતે તત્વથી પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે એ સર્વજ્ઞ માણસ સર્વ રીતે નિરંતર મુજ વાસુદેવ પરમેશ્વરને જ ભજે છે. હે નિષ્પાપ અર્જુન, આમ આ ઘણું રહસ્યમય ગોપનીય શાસ્ત્ર મેં કહ્યું. આને તત્વથી જાણીને માણસ જ્ઞાની અને કૃતકાર્ય થઈ જાય છે. ઓમ તત્સદિતિ શ્રી ભગવદ્ ગીતા ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યા યોગ શાસ્ત્રે શ્રી Krishna અર્જુન સંવાદે પુરુષોત્તમ યોગો નામ પંચદશોધ્યાય.
બોલો શ્રી મધુસૂદન શ્રી Krishna ભગવાનની જય. તો આપણે આજે જે પુરુષોત્તમ યોગ નામનો અધ્યાય સાંભળ્યો તેમાં આપણે જોયું કે આપણું શરીર છે તેને કઈ રીતે ગણવામાં આવ્યું છે, તો કે વાસના સ્વરૂપી વૃક્ષ ગણવામાં આવ્યું છે અને વૃક્ષની સાથે સંકળાવવામાં આવ્યું છે. જે ઈચ્છાઓ છે તે શાખાઓ છે અને જે આપણું જન્મથી મૂળ છે તે ઉપરની તરફ અને નીચેની તરફ એમ વાસનારૂપી મૂળ પણ બધી જગ્યાએ ફેલાયેલું છે. અને વેદો છે જે આપણા તેને પર્ણ એટલે પાંદડા કહેવામાં આવ્યા છે. આપણા શરીરની અંદર રહેલી જે ઇન્દ્રિયો છે તેમાં 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો. તો કર્મેન્દ્રિયો દ્વારા આપણે કર્મ કરીએ છીએ અને જ્ઞાનેન્દ્રિયો દ્વારા આપણે જે રસ, ગંધ જે કાંઈ આપણે મેળવીએ છીએ, આપણે જમીએ છીએ. 4 પ્રકારનું આપણે ભોજન જે છે તે ભગવાન પચાવે છે. પચાન્યનમ ચતુર્વિધમ, 4 પ્રકારનું અન્ન આપણે જે લઈએ છીએ, ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોષ્ય. તો એમ 4 પ્રકારના અન્ન આપણને ખાતા હોઈએ છીએ. એમાં જેને ચાવીને ખાવું પડે છે તેને ભક્ષ કહેવામાં આવે છે, જેમ કે રોટલી. જેને ગળવું પડે છે તેને ભોજ્ય કહેવામાં આવે છે, જેમ કે દૂધ વગેરે. જેને ચાટવું પડે છે તેને લેહ્ય કહેવામાં આવે છે, જેમ કે ચટણી વગેરે. અને જેને સૂચવું પડે છે તેને ચેષ્ય કહેવામાં આવે છે, જેમ કે શેરડી વગેરે. આમ જે 4 પ્રકારનું અન્ન ભગવાન આપણી અંદર બેઠો વૈશ્વાનર સ્વરૂપે ગ્રહણ કરે છે અને પચાવે છે. આ સર્વ વાતો આપણે આજે આ પુરુષોત્તમ યોગમાં ભગવાને આપણને વર્ણવેલી છે, બતાવી છે. તે આપણે સંસ્કૃત ભાષાનું જે ભાષાંતર છે તે સાંભળ્યું, શ્રવણ કર્યું, પઠન કર્યું. તો આજે ekadshi નિમિત્તે જ્યારે આપણે 15મો અધ્યાય સાંભળીશું તો આપણા જીવનની અંદર કૃતકૃત્યતા અનુભવીશું. આજના દિવસે ભગવાનને આપણો આખો દિવસ સમર્પિત કરવાનો છે. તો એ નિમિત્તે પણ આપણે જ્યારે 15મા અધ્યાયનું પઠન કર્યું અને જ્યારે એનું શ્રવણ કરીશું તો આપણને અનંત સુખની પ્રાપ્તિ થશે અને આપણા અનંત કોટીના જે દુઃખો છે, જે કષ્ટો છે, જે પાપો છે તેનું નિવારણ ભગવાન ખુદ મધુસૂદન કરવા આવે છે. તો આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી Krishna.